નમસ્કાર, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મારું નામ રવીના પટેલ છે. આજે જે જય પરિવર્તનની જે પ્રોડક્ટ છે તેમાંથી આ બેનને જે રિઝલ્ટ મળેલું છે એ હું તમને જણાવવા માગું છું. બેન, શું નામ છે તમારું?
રમાબેન.
રમાબેન, કયા ગામમાં રહ્યો છો તમે?
મેઘપર.
તાલુકો કયો લાગે છે?
જસદણ.
જિલ્લો?
રાજકોટ.
બરાબર. શું તકલીફ હતી તમને?
કેટનો દુખાવો હતો, ઢીંચણનો દુખાવો હતો.
બીજો શું દુખાવો હતો?
ના.
બીજી કોઈ અન્ય બીમારી હતી તમને?
નહીં.
બરાબર. કેટલા ટાઈમથી આ લેવાનું ચાલુ કર્યું હતું?
એક મહિનાથી.
બરાબર. તો અત્યારે કેવું લાગે છે તમને?
સારું છે.
સારું છે, મતલબ કેવું? દુખાવામાં કેટલું?
દુખાવામાં થોડોક 50% જેવી રાહત છે.
બરાબર. તો હજી આ દવા ચાલુ જ રાખશો ને તમે? તમે જોઈ શકો છો બહેનો, મિત્રો, કે કોઈ પણ પ્રકારની તકલીફ હોય કે આ પ્રોડક્ટથી તમને સારું થઈ જાય છે. આ બેનને પણ દુખાવામાં ખૂબ જ ખૂબ જ રાહત થયો છે. નોની પ્લસ કોર્ડીનું આ કોમ્બિનેશન છે, જેમાં તમે જોઈ શકો છો આ પ્રોડક્ટ. કોઈ પણ બીમારી હોય, કોઈ પણ અન્ય કોઈ પણ મોટી બીમારી હોય તેના માટે આ દવા યુઝ કરી શકાય છે, જે આપણે જય પરિવર્તનની પ્રોડક્ટ છે. તો કોણે આ દવા આપી તમને?
હે?
કોણે દવા આપી?
અમને અમારા મેડમે આપી દવા.
શું નામ છે મેડમ?
એનું નામ છે રવીના.
હા, બરાબર. કેવી રીતે કોન્ટેક્ટ કર્યો હતો તમે?
એ અમારે ત્યાં આવતા હતા વિઝિટ માટે ને એને કોન્ટેક્ટ થયો હતો તો દવા આપી.
હા.
વાત કરી હતી કે મને પગનો દુખાવો છે, તો એને પછી મને દવા બતાવી તો એને આપી.
હા, બરાબર. તો તમને શું લાગે, આ બીજું કંઈ બીજા કોઈ અન્ય બીમારીમાં કે કોઈને આપી શકાય, વાપરી શકાય? બરાબર. આનાથી ફેર પડી જાય છે ને?
હા, મટી જાય છે.
સાવ મટી જાય છે?
મટી જાય છે.
સારું. તમે જોઈ શકો છો, આ ખૂબ જ ખૂબ જ સારા પ્રકારની, આ કોઈ પણ કંપનીની દવા તમે લ્યો, આ ખૂબ જ સારા પ્રકારની એક દવા છે જે કોઈ પણ અન્ય બીમારીમાં કામ લાગી શકે છે તમને. તો thank you, આભાર.